કાર્તિકી પૂર્ણિમા એટલે ત્રિપુરારી પૂનમના હજારો યાત્રિકોએ ભગવાન સોમનાથની મધ્યરાત્રિની મહાઆરતી અને દર્શન કરી ધન્ય બન્યા હતા. કૃતિકા નક્ષત્રમાંથી પસાર થતા ચંદ્રદેવ સોમનાથ મહાદેવના શિખર ઉપર શોભાયમાન બન્યાની અલૌકિક ઘટના ભાવિકોએ નિહાળી હતી. તો રબારી માલધારી સમુદાયના લોકોએ સરજુ ગાય કરી શિવ આરાધના કરી હતી. કાર્તિકી પૂનમના દિવસે રાત્રિના બાર કલાકે કૃતિકા નક્ષત્રમાંથી ચંદ્રમા પસાર થાય છે, ત્યારે વર્ષમાં એક જ વખત ભગવાન સોમનાથ ચંદ્રમાને પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે. આ દ્રશ્ય અલૌકિક અને અદ્ભુત હોય છે. તેમજ ચંદ્રમા મહાદેવ ઉપર બિરાજે છે ત્યારે રાત્રિના સોમનાથ મંદિરમાં આરતી થાય છે. ઈસવીસન ઓગણીસો પંચાવનથી સોમનાથ મંદિર ખાતે કાર્તિકી પૂર્ણિમાની ઉજવણી થાય છે, જેમાં પાંચ દિવસના લોકમેળાનું આયોજન હાથ ધરાય છે. તેમજ આ પાંચેય દિવસે મોડે સુધી ભગવાન સોમનાથના દર્શન ભાવિકો માટે ખુલ્લા રાખવામાં આવે છે. તેમજ કાર્તિકી પૂનમની મધ્યરાત્રિના ખાસ મહાપૂજા અને મહાઆરતી રાખવામાં આવે છે. પુરાણ મુજબ દેવોની દિવાળી તરીકે આ રાત્રિની ઉજવણી થાય છે અને આ દિવસે ભગવાન શિવજીએ ત્રિપુરા નામના રાક્ષસનો વધ કર્યો હતો.
આજે કાર્તિકી પૂનમ નો દિવસ. આજે રાત્રે બાર વાગે ભગવાન સોમનાથજીના મંદિરના શિખર ઉપર બરાબર ચંદ્રમા શિખર ઉપર ધારણ કર્યો હોય એવી ખગોળીય ઘટના જોવા મળી છે. અને દર વર્ષે કાર્તિકી પૂનમના દિવસે લોકો આના દર્શન કરવા માટે સોમનાથ મંદિરમાં પધારતા હોય છે. ખાસ કરીને આજે બાર વાગે મહાપૂજા તેમજ મહા આરતી પણ થયા છે અને મોટી સંખ્યામાં લોકોએ આ મહાઆરતી અને મહાપૂજાનો લાભ લીધો છે. જે કાર્તિક પૂનમના આ પવિત્ર દિવસે સ્થાનિક રબારી સમાજ દ્વારા સરજુઓ દુહા છંદ ગાઈ અને સોમનાથજીને સતત અભિષેક કરવામાં આવે છે. સાંજે લગભગ સાત વાગ્યાથી લઈ અને રાત્રે બાર વાગ્યા સુધી આ દુહા છંદથી રબારી સમાજ દ્વારા સોમનાથજીને અભિષેક કરવામાં આવશે. આજે રાત્રિના એક વાગ્યા સુધી ભગવાનના દર્શન માટે મંદિર ખુલ્લું રહેશે.
આજે ત્રિપુરારી પૂનમ એટલે દેવોની દિવાળી. આજના દિવસે ભગવાન શિવજીએ ત્રિપુરાસુર નામના રાક્ષસનો નાશ કર્યો હતો અને દેવોને તેના ત્રાસમાંથી બચાવ્યા હતા. તેની ઉજવણી રૂપે આજનો તહેવાર મનાવવામાં આવે છે. આજ સોમનાથ મંદિરમાં સવારથી જ યાત્રિકોની અતૂટ ભીડ હતી અને મધ્યરાત્રિએ બાર વાગ્યે સોમનાથ મહાદેવની મહાઆરતી સાથે ત્રિપુરારી પૂનમના પૂર્ણાહુતિ કરવામાં આવી. આજે એવું કહેવામાં આવે છે કે ભગવાન ચંદ્રમા પૂર્ણ કિલાએ પૂર્ણ રૂપે પોતા પૂર્ણ કળાએ ખીલે છે અને ઉપરથી ભક્તો માથે તથા લોકો ઉપર અમૃત વર્ષા કરે છે. આજ રાસોત્સવ તરીકે આજનો દિવસ મનાવવામાં આવે છે.
આજ સવારથી સાંજ સુધીમાં હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓની ભીડ હતી. આટલી વારે રાત્રિ મધ્યરાત્રિના બાર વાગ્યાની આરતીમાં પણ ખૂબ હકડેઠ આરતી ભીડ જામી હતી.
કાર્તિકી પૂર્ણિમાના પાવન રાત્રિના સોમનાથ મંદિર પરિસરમાં પ્રથમવાર રબારી માલધારી સમુદાય લોકોને મળેલી સરજુની અનોખી દેવી શક્તિથી શિવજીની આરાધના કરવામાં આવેલ. સાંજે સાત વાગ્યાથી રાત્રિના બાર વાગ્યાની મહાઆરતી સુધી રબારી માલધારી સમુદાયના લોકોએ સરજુ ગાય અલૌકિક વાતાવરણ ઊભું કર્યું હતું.
એટલે સોમ નામ ચંદ્ર, ચંદ્રને જ્યારે એ દક્ષના શ્રાપમાંથી જ્યારે મુક્ત કર્યા, એમાંનો આજનો આ દિવસ. અને આ પૂર્ણિમાને દિવસે રાત્રિના બાર વાગે એક જેટ બરોબર મંદિરના મીંડા ઉપર ચંદ્ર આવી જાય છે અને મંદિરનું બિલકુલ પડછાયો પડતો નથી, કારણ કે એક જેટ ચંદ્ર જે છે એ ભગવાન શિવ ઉપર જ્યારે એ પોતાના કિરણોનો આહુતિ એમ કહેવાય કે અભિષેક કરતો હોય છે, એવી આ આપણી માન્યતાની આ સત્ય છે. અને એવા આજે પવિત્ર દિવસે સમગ્ર રબારી સમાજ આ માયાએ જે આ લોકોને ડાયરેક્ટ શ્યામવેદનું જે નાદ આપ્યો હતો, અત્યારે આ સરજ છે એ પ્યોર શ્યામવેદ છે અને એ કેવલ ને કેવલ એને કડિયું જાણે એને જ ખબર પડે. કારણ કે અત્યારે ભગવાન સોમનાથના સાનિધ્યમાં તમને એમ લાગતું હશે કે આ લોકો શું આ કરે છે, પણ સાહેબ એ કાયદેસર ભગવાન શિવના વિવાહથી માંડી અને શિવ ઉપાસનાની અત્યારે સરજ ગવાઈ રહી છે. એટલે હું દરેક રબારી ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને એની અંદર ઉપનિષદ વેદની પણ વાતો આ આવી જાય છે. અને આ લોકોએ, કારણ કે પોતે માલધારી સમાજ છે, એટલે કોઈ પણ જાતનો એની અંદર ભેળસેળ કર્યા વગર જે પહેલેથી જે નાદ મળ્યો છે હજારો વર્ષ, ઘણા વર્ષો પહેલા, એના એ નાદને હજી આ સમાજે હાચવી રાખ્યો છે. અને મા મમાઈની કૃપા છે, મહામાયાની એના ઉપર કૃપા છે. અને આ લોકો આજે ભગવાન સોમનાથના સાનિધ્યમાં આવ્યા છે, એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને દર્શક મિત્રોને આજ ભગવાન સોમનાથના પ્રાગટ્ય દિવસ એટલે સોમિયાનાથના ચરણોમાં આજે બધા મળ્યા છે, ત્યારે બધાને મારા જય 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 સોમનાથ, અસ્તુ, જય શ્રી રામ.
કાર્તિકી પૂનમના દિવસે ખાસ ભગવાન સોમનાથ ચંદ્રમાને પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે. શાસ્ત્રોક્તની રીતે જ્યારે ચંદ્રમા ભગવાન ભોળેનાથ ઉપર બિરાજે છે ત્યારે થોડી ક્ષણો માટે અમૃતની વર્ષા થતી હોવાની આસ્થા છે. ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી અનેક શિવભક્તો દૂર દૂરથી આ મધ્યરાત્રિના સોમનાથ ખાતે અચૂક આવે છે.
હું અમદાવાદથી આવું છું અને છેલ્લા ઓગણીસો ને અઠ્ઠાણુંના વર્ષથી અહીંયા દર કાર્તિકી પૂનમે દર્શન કરવા આવું છું. જે ચંદ્ર દેવતા સોમનાથ મહાદેવ ઉપર અમીકુંભ વરસાવે છે તેના દર્શન કરીને હું ધન્ય થઉં છું. અને અત્યારે મારી જિંદગીમાં પણ ઘણા સારા બનાવો બન્યા છે, જે સોમનાથ દાદાની કૃપા જ છે. સોમનાથ દાદાની કૃપાથી જ મારે મારું બધું સારું ચાલે છે. આજનો મહિમા એવો છે કે આખા વર્ષમાં એક જ દિવસ, જે કાર્તિકી પૂનમનો દિવસ છે, એ દિવસે ચંદ્ર દેવતા મધ્યરાત્રિએ સોમનાથ દાદાના શિવલિંગ ઉપર અમીકુંભ વરસાવે છે, જે આપ કેમેરાથી પણ જોઈ શકશો અને રૂબરૂ દર્શન કરવાથી તો ખૂબ જ ધન્ય થવાય છે. બસ એ હવે ભારત મહાસત્તા ટૂંક સમયમાં જ બનશે. જેમ સોમનાથ મહાદેવનું મંદિર પણ આપણે સુવર્ણથી થવા માંડ્યું એમ હવે હીરાથી પણ થશે અને એ જ રીતે ભારત પણ મહાસત્તા બનશે.
અને કોઈની તાકાત નથી કે હવે સોમનાથ મહાદેવ ઉપર આક્રમણ કરવાની પણ હિંમત કરી શકે.
ખાસ કાર્તિકી પૂર્ણિમા મહોત્સવ માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા પાંચ દિવસીય સાંસ્કૃતિક મેળાનું આયોજન થાય છે, જેની આજરોજ ભક્તિભાવપૂર્વક મહાઆરતી બાદ સમાપન કરવામાં આવે છે. રાકેશ પરડવા, ગીર સોમનાથ.